વિભાગને પણ યાદ આવી છે કામગીરી. સરકારને રાજી રાખવા માટે જોખમી બ્રિજોની તપાસ માટે અધિકારીઓમાં હોડ જામી હોય તેમ એક બાદ એક જોખમી બ્રિજો બંધ કરવામાં આવી રહ્યા છે. જી હા, હવે ખેડા જિલ્લામાં બે જોખમી બ્રિજને બંધ કરવામાં આવ્યા છે. સાવચેતીના ભાગરૂપે આ બ્રિજ બંધ કરાયા તે આવકારદાયક છે, પરંતુ સવાલ એ થાય છે કે અત્યાર સુધી કેમ આ બ્રિજ ન દેખાયા? વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા જલ્પેશ આપણી સાથે લાઈવ જોડાયા છે. જલ્પેશ, જ્યારે હવે ગંભીરા બ્રિજ દુર્ઘટના બની છે ત્યારબાદ હવે પ્રશાસન જાગ્યું છે અને જે બ્રિજ છે તેને બંધ કરવામાં આવી રહ્યા છે. આપ ક્યાં હાજર છો અને તે બ્રિજની શું સ્થિતિ છે?
જીલન, ચોક્કસથી વાત કરીએ, ગંભીરા બ્રિજની ગંભીર ઘટના બાદ પ્રશાસન રહી રહીને જાગ્યું છે. કહી શકાય 18 નિર્દોષ લોકોના જીવ ગયા ત્યારબાદ જે આંખો છે તે ખુલી છે અને આળસુ તંત્રએ પોતાની આળસ ભાગી છે. ખેડા જિલ્લાની વાત કરીએ તો ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકામાં આવેલું સેવાલિયા બ્રિજ છે તે કેટલાય સમયથી જર્જર છે, તે લોકોના જીવ સાથે ચેડા કરતા હતા અને આ ગંભીર ઘટના બાદ આ બ્રિજ છે તે બંધ કર્યો છે. અત્યાર છીએ આપણે મહીસાગર નદી પર આવેલો આ બ્રિજ છે, જે સેવાલિયા એટલે કે ખેડા જિલ્લાથી પંચમહાલને જોડતો આ બ્રિજ છે અને આ બ્રિજ હવે સાવચેતીના ભાગરૂપે બંધ કરવામાં આવ્યો છે. કહી શકાય આરએનબી વિભાગની ગંભીર બેદરકારી કહી શકાય, કારણ કે શું આરએનબી વિભાગ ફરીથી આ બ્રિજ તૂટે એની રાહ જોતા હતા કે આવી ઘટના ઘટે એની રાહ જોતા હતા? કારણ કે આ બ્રિજ નજીક જ ગેરકાયદેસર ને કાયદેસર કેટલી બધી માઇલ્સો આવેલી છે અને માઇલ્સોમાં બ્લાસ્ટિંગ પણ થાય છે અને બ્લાસ્ટિંગ આ બ્રિજની નજીકમાં જ થતું હોય છે, એટલે બ્રિજને પણ આ જ અસર પહોંચતી હોય છે. જે આરએનબી વિભાગ છે, જે ખાસ કરીને ઠાસરા તાલુકામાં બેસતા જે કાર્યપાલક ઇજનેર છે તેમની આંખો ના ખુલી અને આ ઘટના ઘટી અને જે રીતના સરકાર દ્વારા જે અધિકારીઓને ફરજ મોકૂફ કરવામાં આવ્યા એટલે જ બી અને આ જે બ્રિજ છે તે બંધ કર્યો છે. કારણ કે આ બ્રિજ પણ જો બંધ ના કર્યો હોત તો ચોક્કસ આ બ્રિજ ઉપર પણ દુર્ઘટના ઘટત, એ ચોક્કસ બાબત છે. કારણ કે આ બ્રિજ અંગ્રેજોના જમાનાનો જે છે તે અહીં આગળ છે અને જર્જરિત છે, ઘણા સમયથી જર્જરિત છે. થોડાક સમય માટે આને બંધ કરવામાં આવ્યો હતો અને રિપેરિંગ કામ કરવામાં આવ્યું હતું, પરંતુ ફરીથી દ્રશ્યો જે સામે આવ્યા તે ચોંકાવનારા હતા, કારણ કે આ બ્રિજ જે છે તે હાલ પણ જર્જરિત છે, માટે જ આ બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. કહી શકાય જો આ બ્રિજ જર્જરિત નથી તો બંધ કેમ કર્યો? કારણ કે આ કાર્યપાલક ઇજનેરની ગંભીર બેદરકારી કહી શકાય, કારણ કે અહીં આગળથી હજારોની સંખ્યામાં વાહનો અવર જવર કરતા હતા. તો શું આ ઘટનાની રાહ જોતા હતા કે પછી આ બ્રિજ પાણીમાં ગરકાવ થાય તેની રાહ જોતા હતા? હવે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે એટલે કહી શકાય કે મહારાજના મુવાડા એટલે કે નવી ચેકપોસ્ટ જે સેવાલિયાની બનાવવામાં આવી છે, એટલે અહીં આગળથી જે ડાયવર્ઝન છે આશરે 15 થી 17 કિલોમીટર દૂર ફરીને અહીં આગળથી વાહનો અવર જવર કરશે. પરંતુ આ ગંભીર બેદરકારીનો જે દાખલો અહીં આગળ છે તેમનો જવાબ આરએનબી વિભાગે આપવો જ પડશે, તે બાબતની અહીં આગળ માહિતી મળી રહી છે. જી જીલન.
જી, આભાર જલ્પેશ તમામ જાણકારી આપવા માટે. તો હવે આ પ્રકારના જે જૂના જર્જરિત બ્રિજ છે તેને હાલ પૂરતા બંધ કરવામાં આવ્યા છે. અત્યાર સુધી અધિકારીઓ ઊંઘતા હતા, આ મોટો સવાલ છે. આપણી સાથે નાયબ કાર્યપાલક ઇજનેર મહેન્દ્રસિંહ ઝાલા આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. મહેન્દ્રભાઈ, જે રીતે આ ગંભીરા બ્રિજ દુર્ઘટના બની અને ત્યારબાદ હવે કેટલાક બ્રિજોને બંધ કરવામાં આવ્યા છે, ખેડા જિલ્લામાં પણ કેટલાક જોખમી બ્રિજ છે જેને બંધ કરાયા છે. કયા કયા બ્રિજ એવા છે કે જે બંધ થઈ ચૂક્યા છે? જી, સંપર્ક કપાઈ ગયો છે, પરંતુ આપ જુઓ છો કે હવે અધિકારીઓને ભાન આવ્યું છે. આ મોટી દુર્ઘટના બની ગઈ, 18 18 લોકોએ જીવ ગુમાવ્યો, ત્યારબાદ હવે અધિકારીઓને ભાન આવ્યું છે. દેવપુરાના સ્થાનિક વિનોદ કુમાર આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. વિનોદભાઈ, જે રીતે ગંભીર દુર્ઘટના બની અને બ્રિજમાં 18 18 લોકોએ આ બ્રિજ તૂટ્યા બાદ જીવ ગુમાવ્યો છે, ત્યારે હવે ખેડા જિલ્લાના કેટલાક જે જર્જરિત બ્રિજ છે તેને બંધ કરવામાં આવ્યા છે. આપના વિસ્તારમાં શું આ પ્રકારનો કોઈ બ્રિજ છે?
જી નમસ્તે મેડમ. આપણે જે ટીંબા રોડથી સેવાલિયા જે બ્રિજ છે, પંચમહાલ જિલ્લાનું એક જે છેલ્લું ગામ છે ટીંબા રોડ, ત્યાંથી સેવાલિયા ખેડા જિલ્લાનું જે એન્ટરવાળું ગામ છે સેવાલિયા, ત્યાંનું જોડતો જે મહીસાગર નદીનો જે બ્રિજ છે આખું જર્જરિત હાલતમાં થઈ ગયું હતું, તેને કાલ સાંજથી બંધ કરવામાં આવ્યું છે. જી મેમ.
જી વિનોદભાઈ, આ ઉપરાંત બીજા કોઈ તમારા વિસ્તારમાં આ પ્રકારના બ્રિજ છે અને તમે જે બ્રિજની વાત કરી રહ્યા હતા તેની શું હાલત હતી?
એ તો આખું જર્જરિત હાલતમાં હતું. બાજુના વિસ્તારમાં એ તો આખું આપણે જ્યારે એની વચ્ચે ઊભા રહીએ ત્યારે આખું હાલતું હતું કે આમ અત્યારે પડે કે સવારે પડે એવું કંઈ નક્કી નહોતું. 2-3 વખત અધિકારીઓનું ધ્યાન પણ દોરવામાં આવ્યું હતું, પણ જે તંત્ર કોઈ એના ઉપર ધ્યાન આપતું નતું.
જી, આભાર વિનોદભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. નાયબ કાર્યપાલક ઇજનેર મહેન્દ્રસિંહ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. મહેન્દ્રસિંહજી, જે રીતે ગંભીરા બ્રિજ દુર્ઘટના બની અને ત્યારબાદ કેટલાક બ્રિજ છે તેને તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવ્યા છે, આપના વિસ્તારમાં કેટલા એવા બ્રિજ છે જેને બંધ કરવામાં આવ્યા છે, શું કાર્યવાહી?
હલો.
હાજી
મેડમ, અમારે એક જ બ્રિજ છે જે બંધ કરેલો છે, સેવાલિયા બ્રિજ.
અને તેની શું હાલત હતી, કેમ તેને બંધ કરવામાં આવ્યો?
એમાં નીચેથી ઇન્સ્પેક્શન કરતા ખબર પડી વિઝ્યુઅલી એક્સપાન્શન જોઈન્ટ અને બેરિંગમાં ખામી દેખાય એવું છે, એટલે હાલ પૂરતું બંધ કરેલું છે એમ ટ્રાફિક.
અત્યારે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે આ બ્રિજ બંધ કર્યા પછી?
હા, ટ્રાફિક ડાયવર્ટ કરેલું છે ને મેડમ.
જી, અને કેમ અત્યાર સુધી કોઈ કાર્યવાહી ન થઈને હવે આ બ્રિજને બંધ કર્યો?
એટલે આમ તો ચાલુ જ છે, બ્રિજ ચાલુ જ હતો, પણ હવે કોઈ જોખમ લેવા માંગતા નથી એટલે બંધ કર્યો છે.
ના, એટલે મૂળ જોખમ તો હતું એમ ને?
નીચેથી, હા, પણ નીચે પાણી હોય એટલે નીચે જવાતું નતું.
ના, પણ હવે કેમ આ કાર્યવાહી હવે કેમ થઈ, અત્યાર સુધી કેમ કોઈ કાર્યવાહી ના થઈ?
કાલે પછી. હા, એટલે મેડમ આમ તો ચાલુ જ છે બ્રિજ, ચાલુ રાખી શકાય એવું છે, પણ અમારે પેલા હું હેવી ટ્રાફિક જાય છે અને નીચે ખામી દેખાય છે એટલે પછી બંધ કર્યું છે.
તો ખામીવાળા બ્રિજ ઉપર ટ્રાફિક કેમ ચાલુ રાખવામાં આવ્યો છે?
કોઈ ધ્યાન એટલે નીચે ઇન્સ્પેક્શન નહોતું કર્યું મેડમ પાણીના લીધે, કારણ કે મહીસાગર નદી છે ને, પાણી બહુ જાય છે એટલે.
જી, આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો જે રીતે દુર્ઘટના બની, મોટી દુર્ઘટના બની, દુઃખદ દુર્ઘટના બની અને ત્યારબાદ હવે આ પ્રકારની કાર્યવાહી.